નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. આજે ગ્રાહક બિચારો અને બાપડો છે, કારણ કે દરેક રીતે એને ક્યાંક ને ક્યાંક છેતરવામાં આવે છે. પછી એ ખાવા પીવાની ચીજો હોય કે પછી રોકાણનું ક્ષેત્ર હોય, આર્થિક રોકાણનું ક્ષેત્ર હોય કે પછી કોઈ પણ જીવનનું ક્ષેત્ર, જ્યાં ગ્રાહક અને વેપારીનો સંબંધ આવે છે ત્યાં આ છેતરાવાની સમસ્યાઓ બહુ ગંભીર છે. ગ્રાહક અધિકાર કાયદો ઘણો બધા છે, ઘણા બધા નિયમો સારા છે, કડક કાયદાઓ છે, પણ અમલવારી અથવા તો એની ધાક જે હોવી જોઈએ એ નથી વર્તાતી. અને એના કારણે તમે અખબારોમાં, મીડિયામાં સતત આપણે વાંચતા જોતા રહીએ છીએ કે દૂધમાં ભેળસેળ, પનીરમાં ભેળસેળ, મરી મસાલામાં ભેળસેળ અથવા તો કોઈ પણ ચીજોમાં ભેળસેળ. અને હવે તો શેર બજારના રોકાણના ફ્રોડ પણ વધતા જાય છે. ફાઇનાન્સ તમને આટલા દિવસમાં આટલું કરી આપવું અને પછી લોકો છેતરાય છે. અને સૌથી મહત્વની વાત એ છે કે સરકારે એક સરસ મજાનું ગ્રાહક તકરાર ફોરમ ઊભું કરેલું છે, ગ્રાહક કોર્ટ છે, પણ એમાં જજોની સંખ્યા જે હોવી જોઈએ એ ઓછી છે અને કેસનો ભરાવો વધતો જ જાય છે, એટલે ત્યાં પણ જલ્દી ન્યાય મળતો નથી. અને આજે 24 ડિસેમ્બર એટલે ગ્રાહક અધિકાર દિવસ છે, એટલે આપણે એ નિમિત્તે આજે આ ગ્રાહક અધિકારની વાત કરવી છે. અને વાત કરવા માટે આપણી સાથે રાજકોટ શહેર જિલ્લા ગ્રાહક સુરક્ષા મંડળના સ્થાપક પ્રમુખ રામજીભાઈ માવાણી અને વર્તમાન પ્રમુખ રમાબેન માવાણી આપણી વચ્ચે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. આ બંનેનું સ્વાગત છે. ખૂબ ખૂબ નમસ્કાર.
નમસ્કાર કૌશિકભાઈ,
ધન્યવાદ,
જી જી
નમસ્કાર.
ધન્યવાદ.
જી જી. રામજીભાઈ, પહેલો પ્રશ્ન તો તમને એટલે કરો કે સ્થાપક પ્રમુખ છે, ઘણા વર્ષોથી તમે આ ગ્રાહક શિક્ષણ અધિકાર જાગૃતિ એની સાથે સંકળાયેલા છો, તો આવું મંડળ સ્થાપવાનો વિચાર કઈ રીતે આવ્યો? પહેલા તો થોડી એની વાત કરો. જી
1968માં મેં મારી વકીલાતની ડિગ્રી પ્રાપ્ત કરી અને 1968માં મેં ધોરાજીથી મારી વકીલાત શરૂ કરી.
જી
એ વખતે
જી
વિદ્યાર્થી અવસ્થાથી હું જાહેર જીવનની પ્રવૃત્તિઓમાં હતો. ઉપલેટા કોલેજમાં રહ્યો ત્યારે સેક્રેટરી બન્યો, પ્રમુખ બન્યો. અમદાવાદની સર એલએસઆર લો કોલેજમાં હું ભણ્યો ત્યારે પણ હું ત્યાં સેક્રેટરી બન્યો, લાઇબ્રેરીના સેક્રેટરી બન્યો અને ત્યાં મને ભણતા ભણતા જ્યુરિસ્પ્રુડન્સમાં ગોલ્ડ મેડલ પણ મળ્યું હતું.
જી.
68માં મેં વકીલાત શરૂ કરી ત્યારે સેવાકીય પ્રવૃત્તિઓ ઘણી ઓછી હતી અને સેવાકીય પ્રવૃત્તિઓમાં ફિલ્ડમાં માણસો ઘણા ઓછા હતા. 1976માં મેં આ સંસ્થાની સ્થાપના કરી છે અને આ સંસ્થાને 1976નું રજિસ્ટ્રેશન મળ્યું છે અને 1976થી રજીસ્ટર થયેલી સંસ્થા આજે 24 ડિસેમ્બર 2025ને દિવસે આપણે ભેગા થયા છીએ.
ઓહો, ક્યા બાત.
એ સંસ્થા આજે આ પર્વને ઉજવી રહી છે.
જી જી,
એટલે મારું હેતુ ત્યારે પણ આજે પણ 1976થી અવિરત રીતે સેવાનો હતો. મારા 1973માં મેરેજ પછી મારા ધર્મપત્ની પણ વકીલ બની, મારી સાથે જોડાણા. આજે મારી ટીમ આખા ગુજરાતમાં તાલુકા સુધી મારી ટીમની કાર્યકરો માનવ સેવા આપી રહ્યા છે અને ગ્રાહક સુરક્ષા એ અગત્યનો મુદ્દો છે અને એ ગ્રાહક સુરક્ષાની સેવાઓ 1976થી ચાલે છે અને હજી પણ અવિરત રીતે હું અને મારા ધર્મપત્ની ચાલી શકીએ, બોલી શકીએ, હલી શકીએ ત્યાં સુધી આ પ્રવૃત્તિને આવી રીતે ચલાવવાની અમારી પ્રતિજ્ઞા છે.
સરસ. ના, બહુ અદ્ભુત તમે છો અને તમારી પ્રવૃત્તિને પોખવામાં પણ અનેકવાર આવી છે. રાજ્ય સરકારના એવોર્ડ છે ને કેન્દ્ર સરકાર દ્વારા પણ તમને સન્માન મળ્યા છે.
ગ્રાહક સુરક્ષાની પ્રવૃત્તિઓમાં એક્સલન્ટ પ્રવૃત્તિ એટલે સફળતાપૂર્વકની પ્રવૃત્તિઓ કરવા બદલ ભૂતકાળમાં અને વર્તમાનમાં એવોર્ડો અપાતા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા.
જી જી
એવા ઘણા બધા એવોર્ડો અમને અનેક રીતે મળ્યા છે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના જુદા જુદા રાજ્યોના.
જી જી.
હવે ધીરે ધીરે અમે એવોર્ડોને બદલે સેવાની પ્રવૃત્તિને ચાલુ રાખી છે કે એવોર્ડ બીજાને પણ આપો, બીજા પણ આ પ્રવૃત્તિમાં છે, એટલે એવોર્ડથી અમે સંતુષ્ટ છે.
પણ રામજીભાઈ, વર્ષ દરમિયાન તમે ઘણા બધા કાર્યક્રમો પણ કરો છો ગ્રાહક જાગૃતિ, ગ્રાહક અધિકાર વિશેના, તો એના વિશે પણ થોડી માહિતી આપો. આપણે કઈ કઈ પ્રકારના કાર્યક્રમ કરીએ?
જી હા, આજે જ્યારે ગ્રાહક સુરક્ષા ધારો અમલમાં આવ્યો છે એ બાબતમાં થોડી વાત કરી દઉં. આજનો દિવસ છે એ રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ છે.
જી જી.
1986માં મારા ધર્મપત્ની રમાબેન એ વખતે વડાપ્રધાન રાજીવ ગાંધીની સાથે લોકસભામાં હતા.
86માં.
1986ની જ્યારે કાયદો પસાર થયો 24 ડિસેમ્બર 1986, એ દિવસના ચર્ચામાં લોકસભામાં રમાબેને પણ ભાગ લીધો હતો અને 1986નો કાયદો સરળ રીતે અમલમાં હતો.
જી
તત્કાલીન વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા એ કાયદાના કેટલાક અનુભવોને આધારે સુધારા વધારા કર્યા અને સુધારા વધારા કરીને ફરીથી કાયદો મોદી સાહેબે 2019ની અંદર દાખલ કરેલો છે.
જી જી જી.
ગ્રાહકના અધિકારો ની ખ્યાલ આપું તો જ્યારે બાળકનું જન્મ થતો હોય, બાળકને મા અને બાળકને સરળ રીતે બચાવવાની જવાબદારી ગ્રાહક સુરક્ષા ધારા તરીકે ડૉક્ટરની છે.
બરાબર.
એ જ રીતે માણસનું મૃત્યુ થાય અને એમને જે મૃત્યુની વિધિમાં કફન નાતે જે કંઈ ખરીદાય એ ખરીદીમાં ક્વોલિટી જળવાય એ પણ ગ્રાહક સુરક્ષા ધારા તળે આવે છે.
બરાબર.
માણસના જીવન જન્મથી મૃત્યુ સુધી અવિરત રીતે ગ્રાહક સુરક્ષા ધારો.
દરેક દરેક તબક્કામાં, દરેક તબક્કામાં.
માણસ જ્યારે ગ્રાહક સુરક્ષા ધારાની વ્યાખ્યામાં જ્યારે માણસને ગ્રાહક બે વસ્તુ છે, એક આપણે સતત જીવનમાં એક વસ્તુઓ ખરીદ કરીએ છીએ અને એક સેવા ખરીદ કરીએ છીએ.
બરાબર
વસ્તુ અને સેવા બે ખરીદ કરીને બિલ હોય એ ગ્રાહક સુરક્ષા ધારામાં આવે છે અને ગ્રાહક સુરક્ષા ધારાને બચાવે છે.
બરાબર.
પણ આજે વર્તમાન પરિસ્થિતિમાં ગ્રાહક સુરક્ષા ધારાનું અમલીકરણ એ ચેલેન્જેબલ બની ગયું છે, પડકારો બની ગયા છે, અનેક પડકારો છે.
બરાબર.
જેમ આપે કીધું કે સ્ટાફ, દાખલા તરીકે રાજકોટની અદાલતમાં 6 2 જજો હોવા જોઈએ, 2 મેલ મેમ્બર હોવા જોઈએ, 2 ફિમેલ મેમ્બર હોવા જોઈએ, 6 સ્ટાફનો હોવો જોઈએ જ્યુડિશરીના.
જી.
આજે પરિસ્થિતિ એ છે કે ઉપલી કોર્ટમાં ચેરમેન નથી, એક મેલ જે મેમ્બર હોય એ જ છે.
સભ્ય.
નીચેની અદાલતમાં રાવલ સાહેબ જજ છે, ઓનરેબલ રાવલ સાહેબ જજ છે અને ભટ્ટ સાહેબ મેમ્બર છે. 6ની જગ્યાએ 3 વ્યક્તિઓ 2 અદાલત ચલાવે, 2 ચારમાં.
એટલે પૂરું આખું સેટઅપ નથી હોતું.
પણ મને કહેતા આનંદ થાય છે કે ત્રણેય મિત્રો, ત્રણેય જજો, ત્રણેય રાવલ સાહેબની આગેવાની નીચેના જજો સુંદર રીતે કેસ ચલાવે છે. ગુજરાતમાં અમારી રાજકોટ અદાલત જજમેન્ટ આપવામાં અવ્વલ રહી છે,
વાહ, ક્યાં બાત હે.
પેલો
શોર્ટેજ હોવા છતાંય.
પણ આખા ગુજરાતની વાત કરીએ તો 50,000 જેટલા કેસ પેન્ડિંગ છે, એટલે આ આંકડો બહુ મોટો છે અને ગ્રાહકને એટલો ન્યાય ઓછો મળે છે.
હા છે, આજે છાપા
પણ રામજીભાઈ, મારે એ પૂછવું છે આપને, રમાબેનને પણ, કે સૌથી વધારે ગ્રાહક ક્યાં છેતરાતો હોય છે, કયા ફિલ્ડમાં, કયા ક્ષેત્રમાં?
સૌથી વધારે ગ્રાહક લગભગ તો દરેક જગ્યાએ છેતરાતો હોય છે, પણ જે ઘરની ચીજ વસ્તુઓ લેવા જાય, પછી ભેળસેળ દૂધથી માંડીને અનાજ, કરિયાણું, દરેક જગ્યાએ એમની સાથે કાં વજન કાંટામાં છેતરપિંડી થતી હોય છે અને કાં મિલાવટ કરીને છેતરપિંડી થતી હોય.
બરાબર બરાબર, બહુ સાચી વાત.
અને આને કારણે કૌશિકભાઈ, આજે સામાન્ય રીતે બીજી જગ્યા કરતાં ગુજરાતમાં કેન્સરના દર્દીઓ વધુ પ્રમાણમાં જોવા મળે છે.
હા, બહુ સાચી વાત,
એમાં માત્ર વ્યસનો નહીં પણ ખોરાક પણ જવાબદાર છે.
બહુ સાચી વાત. કારણ કે તમે હમણાં જ થોડા સમય પહેલા અમદાવાદમાં ટન બંધ પનીર, નકલી પનીર પકડાયું હતું, ટન બંધ.
આજે હા હા, બધે નકલી પનીર વેચાય છે.
જી જી
ઓનલાઈન ખરીદીમાં
અને ખોરાકની અંદર પણ એવા બધા ચાઇનીઝ ખોરાક ખવડાવે છે, આજીનોમોટો નાખે છે ને આ કરે છે, એ બધામાં માણસની જિંદગી સાથે ચેડા જ કરવામાં આવે છે.
જી જી જી. બહુ સાચી વાત,
શાકભાજી છે, એમાં દવાઓ, ઇન્જેક્શનો આપીને વેજીટેબલ્સ મોટા કરવામાં આવે છે. એ બધું જીવલેણ જ છે.
બહુ સાચી વાત.
માત્ર ફ્રૂટમાં પણ આવે છે. એટલે ફૂડ, ખોરાકમાં ફ્રૂટ અને ફૂડ સૌથી વધારે ખતરનાક છે આમાં.
બરાબર બરાબર. સૌથી વધારે. બહુ સાચી. જી જી.
કે આપે એને સપ્લિમેન્ટરી કરું કે સૌથી વધુ ક્યાં છેતરાય?
તો માણસ ખાય શું?
તો સૌથી વધુ માણસ ઓનલાઈન ખરીદીમાં છેતરાય છે.
હા, અત્યારે
હા, ઓનલાઈનમાં બહુ
ઓનલાઈન ખરીદીમાં મોટી વસ્તુઓ બતાવવામાં આવે છે.
હવે પ્રમાણ પણ બહુ વધ્યું છે.
ઓનલાઈન ખરીદીમાં મોટા વસ્તુઓ મોબાઈલને બદલે પથ્થર આપી દેવામાં આવે છે,
<laughs>
અમારી પાસે આવતા હોય છે આ બધા.
તો કપડાં આપે તો એ ટૂંકા આપી દેવામાં આવે છે.
જી.
તકલીફ બીજી એ છે કે ઓનલાઈનનું જ્યુરિડિક્શન છે ને એ બહુ દૂર પડે છે ને ઓનલાઈન જે ખરીદી થાય છે એમની માહિતી હોતી નથી, એમની સામે કેસ થઈ શકતા નથી.
બરાબર.
બીજું જે વસ્તુ થાય છે ફ્રોડ, ઈ ક્રિમિનલમાં જે સાયબર ક્રાઇમનો ફ્રોડ થાય છે,
સાયબર ક્રાઇમ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ.
હા
છેતરાય છે ક્યાં ગ્રાહક, બે વસ્તુ, બે અગત્યની વસ્તુમાં છેતરાય છે. આજે પણ આપ જોતા હશો કે સવારથી સાંજ સુધીમાં સાયબર ક્રાઇમમાં માણસો આપઘાત કરે છે, પૈસા ગુમાવે છે.
જી, બહુ સાચી વાત.
મને કહેતા દુઃખ થાય છે કે એક સંસદ સભ્યને, સૌરાષ્ટ્રના એક સંસદ સભ્યને સામે પણ સેક્સ સ્ટોનનો કેસ કરીને કરવામાં આવ્યું હતું, પણ લડે છે.
હા હા
જે માત્ર એટલે જ હું કહું છું કે સાયબર ક્રાઇમ બારે ખાસ કરીને કંઈ પણ સાયબર ક્રાઇમ તો 1930 ને આવે છે, એટલે 1930માં તરત જ જાણ કરવી.
બરાબર. બહુ અદ્ભુત સેવા છે, બહુ અદ્ભુત સેવા.
અને ફૂડ બાબતમાં કોઈ ફરિયાદ હોય તો ફૂડ એડલ્ટ્રેશનની બાબતમાં કાયદાની વ્યવસ્થા છે. મારી સંસ્થા રાજકોટમાં સૌરાષ્ટ્ર કચ્છ સ્ટોક એક્સચેન્જ સદર પોલીસ ચોકી સામેની છે, એ જગ્યાએ કાર્યરત છે. સવારના 11થી સાંજના 6 સુધી એ સંસ્થા મારી કાર્યરત છે. મારો મોબાઈલ નંબર પણ હું પ્રેક્ષકોને આપવા માગું છું. મારો મોબાઈલ નંબર છે 9426201611, 9426201611. ક્યારે પણ આપ, હું સૂતો હોઉં ત્યારે મારો મોબાઈલ બંધ હશે, એ સિવાય મારો મોબાઈલ સતત ચાલુ રહેશે.
ના, બહુ સરસ,
આપ ક્યારે પણ તકલીફમાં આવો, કોઈ પણ જાતના ખર્ચ વગર, કોઈ પણ જાતના અમે ચાર્જ લીધા વગર બધાને સેવા આપીએ છીએ. હું દર્શકોને પણ સેવા આપવાની મારી ખાતરી આપું છું અને કૌશિકભાઈને અભિનંદન આપું છું, આશીર્વાદ આપું છું કે મને આવા સરસ પ્રસંગે આટલા બધા વિશાળ સંખ્યામાં દર્શકોને સંબોધન કરવાની તક આપી.
બહુ સરસ. જી. પણ રામજીભાઈ, તમે ઘણા બધા તમારી પાસે કેસ આવતા હોય ને ઘણા બધા લડ્યા હોય, ઘણા બધામાં તમે સફળ પણ થયા હોય, એકાદ બે કેસની થોડી શેર કરો અમારે, એટલે દર્શકોને ખ્યાલ આવે.
સર્ટનલી. દાખલા તરીકે જેતપુરમાં એક સાડીના કારખાનામાં આગ લાગે છે અને આગના પ્રસંગો પર
જી. બરાબર.
માલ પડી જાય.
માલ બળી જાય છે સાડીનો, અને એ રીધી સીધી સાડી છે, એને હમણાં જ તાજેતરમાં જ અમારે દ્વારા 50 લાખ રૂપિયાનું વળતર જે માગતા તે મળી ગયું છે.
ક્યાં વાત, વાહ.
કોરોના દરમિયાન સૌથી વધુ કોરોના દરમિયાન મારી પાસે જે કેસો આવ્યા એ વીમાના હતા.
જી.
વીમા
હા, બહુ સાચી વાત,
ઇન્સ્યોરન્સ
કંપનીઓ
બહુ.
આપતા ન.
બાય હુક ઓર કુક અનેક વીમા કંપનીઓના કેસો જીતા છે, છાપવામાં આવતા જાય છે. ફરીથી સૌને પણ હું કહેવા માગું છું કે વીમા કંપનીઓ સામે લડો, સેવાની વ્યવસ્થા છે અને લડો. અને અનેક પ્રકારના કેસો અમે જીતીએ છીએ. ટેલિફોન ખાતા સામે જીતા છીએ, પોસ્ટ ખાતા સામે જીતા છીએ, પોસ્ટ મોડી મળી એના માટે જીતા છીએ.
જી
એ બધી સંજોગોમાં અમે જીતા છીએ. આજે હું અલગ અલગ ફિલ્ડમાં કૌશિકભાઈને ધ્યાન આપવા માગું છું કે Telecom Regulatory Authority of India એટલે ટ્રાય, ગુજરાતમાં વોડા, એરટેલ, બીએસએનએલ અને જીઓ 4 જણા સેવા આપે છે.
જી જી.
આ સેવા કેવી હોવી જોઈએ એમાં પણ અપીલ ઓથોરિટીમાં રમાબેન માવાણી છે. છેલ્લે BSE, Bombay Stock Exchange, National Stock Exchange, Security Exchange Board, આ બધા સાથે અમે સંકળાયેલા છીએ.
વાહ.
સેબી સાથે.
સેબી સાથે પણ સંકળાયેલા છે.
તમે એના સેમિનારો પણ કરો છો?
સર્ટેનલી સેમિનારો કરું છું.
બરાબર.
અને બોર્ડ મેમ્બર પણ છે એમાં અમારે બોર્ડ.
સૌથી વધુ એફએસએસઆઈ, હમણાં જે ફૂડની વાત છે, એફએસએસઆઈમાં પણ હું મેમ્બર છું અને એમની કામગીરી કરું છું.
હા, બરાબર બરાબર.
ક્યુસીઆઈ છે,
કૃષિ એટલે આ બધામાં છું. અમે બંને કામગીરી કરી રહ્યા છીએ.
બીઆઈએસમાં છે.
એમનો યશ, મારી તંદુરસ્તી, આપ સૌની હું સેવા કરું છું અને મને આશીર્વાદ મળે છે.
<laughs> બહુ સરસ,
હું 83 છું આજે, બાયપાસ પેશન્ટ છું. બાયપાસ મારી સર્જરી થઈ છે, મારા બે ની સર્જરી થયા છે, બે હર્નિયા બદલ્યા છે. આમ છતાં હું આજે 10,000 કદમ ચાલું છું ને 7થી 8 કલાક કામ કરું છું.
બહુ સરસ. પણ રામજીભાઈ, બીજો મને પૂછવું છે, કારણ કે ગ્રાહકને અધિકારનું ક્ષેત્ર બહુ મોટું છે. એને સલામતીનો અધિકાર છે, એને માહિતીનો અધિકાર છે, એને શિક્ષણનો અધિકાર છે.
પર્યાવરણ.
પણ આ જે અધિકારો છે, ગ્રાહકો સુધી એની માહિતી નથી, ગ્રાહક એટલો અવગત નથી. આ માટે શું થવું જોઈએ?
જો અત્યારે ગ્રાહક સુરક્ષા ધારાની જે બધી જ પ્રોવિઝનો ઓનલાઈન પણ ઉપલબ્ધ થઈ ગઈ છે. તમે ગૂગલમાં જશો, ગ્રાહક સુરક્ષા માગો, એ ઓનલાઈન થઈ ગઈ છે.
બરાબર
કોઈ પણ ગ્રાહક એમનું બિલ છે એના ગામડેથી ને પણ હવે ઓનલાઈન કમ્પ્લેન દાખલ થવાનું પણ રાજકોટમાં પણ ઓનલાઈન
બરાબર.
આજે જ જજે જાહેર કર્યો અમારા પ્રોગ્રામમાં, ઓનલાઈન પણ અમે કરીશું દાખલ
કમ્પ્લેન, આજે જજ સાહેબે કીધું છે કે ઓનલાઈન કમ્પ્લેન આપ આપના ઘરેથી પણ દાખલ કરી શકો છો.
બહુ સરસ.
અને ઘર બેઠા જ તમારો ન્યાય મળી જશે.
મારો મુદ્દો એ છે કે ગ્રાહકોને આટલું સમજાવીએ, આટલું કરીએ, આટલા સમજાવીએ, ગ્રાહકોના ફોન ઉપર ફરિયાદો કરીએ, એનો ઉકેલ કરીએ, પણ એના અવેરનેસ પછી ગ્રાહકો પોતે જાગૃત નથી થતા.
અવેરનેસના પ્રોગ્રામ કરીએ.
હા, એ બહુ મહત્વનું છે.
ગ્રાહકો પોતે જાગૃત થતા નથી. અંધારામાં આવીને જે કંઈ કરે એ કામ કરે છે. ગ્રાહકોની જાગૃતિ, મારી પાસે તમારા ગૂગલમાં પડ્યું છે ગ્રાહક સુરક્ષા, તમે ખોલતા નથી, બીજું ખોલો છો,
હમ. બરાબર બરાબર.
જતા નથી. મારી પાસે આવો તો જતા નથી, પૂછતા નથી કે મારે ખરીદી કરવી કે ના કરવી. તો આ બધી પરિસ્થિતિમાં હું સ્વયંભૂ રીતે આજનો મારો સંદેશો એટલે છે કે સૌ રક્ષણ આપવા બેઠું છે, અમે રક્ષણ આપવા બેઠા છીએ, પણ તમે સશક્ત નહીં હો, એક એક માણસ સશક્ત નહીં હોય તો તમારું રક્ષણ થવાનું નથી કોઈ ક્ષેત્રમાં.
હમ. બહુ સાચી વાત, બહુ સાચી વાત.
કોઈ ક્ષેત્રમાં રક્ષણ, પોલીસ તંત્ર હોય, કાયદો વ્યવસ્થા હોય, બીજું હોય, ખરીદી હોય, જીવનના દરેક ક્ષેત્રોમાં સલામતી. આપણે ચાલ્યા જતા હોય તો આપણે બહુ સલામત રીતે ચાલીએ છીએ. ડગલું ભરતા પહેલાં જોઈએ છીએ, સાયકલ ચલાવતા પહેલાં જોઈએ, સિગ્નલે ઊભા રહી તો ખરીદી પહેલાં શું કામ નથી જોતા માણસ?
નથી. અને માણસો મોટા ભાગે બિલ નથી લેતા. આ સૌથી
એક્ઝેક્ટલી
હા, બહુ મોટી.
મહત્વની વાત છે. તમને કહું, સામાન્ય રીતે મોટા ભાગની હોટલો સર્વિસ ટેક્સ સીધે સીધો ચડાવી દે છે, જે લઈ
છે.
હા હા,
શકતા નથી. આવું મારી સાથે ભાઈ, એટલે મેં આપણે જોઈએ ત્યારે ખબર પડે કે આ તો તમારી સાથે ફ્રોડ છે એક પ્રકારનો.
બિલ નથી લેતા.
એટલે જી.
માણસ જો આવે તો થઈ શકે. મારી પાસે 10એક દિવસ પહેલાં એક ગરીબ છોકરો, હરિજન સમાજનો છોકરો મારી પાસે આવે છે અને એ મને બતાવે છે કે મારી સાયકલનું ટ્યુબ નવી સાયકલમાં નવું ટ્યુબ નાખી છે, ફાટી ગઈ છે, તૂટી ગઈ છે. પરમાર સાયકલ સ્ટોરમાંથી એને બી લીધું હતું. એને એમ કહેવામાં આવ્યું કે ટ્યુબ ન બદલે. સાહેબ, મને કહેતા આનંદ થાય છે કે મેં સાયકલ સ્ટોરને ફોન કર્યો કે આ 10મા ધોરણમાં ભણતો છોકરો છે, એમને ટ્યુબ નવી હતી, છૂટી ગઈ છે, તમે કહો તો હું પૈસા આપી દઉં, પણ એને બદલી દો. મને કહેતા આનંદ થાય છે કે એ છોકરો આવ્યો હતો તો એની ટ્યુબ સાયકલ સ્ટોરે બદલી દીધી માત્ર મારા ફોનથી.
થઈ ગઈ. બહુ સારું. તમારે એટલી જાગૃતિ તો દાખવવી પડશે.
એક જ ફોનથી ને થઈ છે. આવા તો અનેક, કોઈ ડ્રેસ આવે છે, કોઈ લેવા આવે છે, એના બધા.
જી જી જી, બહુ સાચી વાત.
સાડીઓ આવે, કપડાં આવે, ડિજિટલ એરેસ્ટ વાળા હવે તો આવે છે બહુ.
મારી ઈચ્છા એ છે કે દુઃખી
બરાબર બરાબર.
અરે હમણાં કણકોટ ગયા હતા ત્યાં 60 લાખ પેલા પેપરમાં જાહેરાત આવી હતી, 5 રૂપિયાની નોટોના લાખો રૂપિયા આપીએ છે. ખરેખર એ જાહેરાત ખોટી છે.
હા, બરાબર.
અમિતાભ બચ્ચન એમ કે કોણ બનેગા કરોડપતિનો સવાલનો જવાબ આપો તો આટલા રૂપિયા મળે, એ બધું ખોટું છે.
હા, બહુ સાચી વાત.
એમાં કોઈ ના, એમાં ઘણા બધા આવી ગયા છે.
એટલે તમે જો જાગૃત નહીં રહો અને તમે કાંઈ છેતરાયા છો તો એની ફરિયાદ નહીં કરો તો ન્યાય નહીં મળે.
હા, છેતરી જાય સાહેબ. એના બધા પેન્શનના પૈસા બધા ઓલા 60 લાખ રૂપિયા ઉપાડી ગયા, બોલો.
હા, સિનિયર સિટીઝન સાથે વધારે થાય છે.
બહુ થાય છે.
બીજું મારે સંદેશો એ આપવાનો છે કે આજે જે ખોરાક ગલીઓને નવલા ગલીઓને નાકે નાકે પાણીપુરી, બીજા ખોરાકો, સૌથી વધુ ખોરાકમાં મારી દ્રષ્ટિએ પાણીપુરી જે નુકસાન કરે છે એનું લિક્વિડ, એમાં કેમિકલો નાખવામાં આવે છે.
હા, બહુ સાચી વાત.
એ જ રીતે બધા સ્ટોલોમાં, બધી દુકાનોમાં ખોરાકની ભેળસેળ.
તેલ વાપરે છે, એ દાઝેલા તેલ વપરાય છે,
હું એના યુનિયન સાથે સંકળાયેલો છું, કર્મચારીઓની યુનિયન છે એની સાથે સંકળાયેલો છું. સાહેબ, મોટી મોટી હોટલોમાં 8 દિવસમાં શુક્ર શનિવારે કરી કરી લેવામાં આવે છે.
હા
આપણે જઈને એને એમ કહીએ કે મને બટેટાનું શાક દો, આ શાક દો, એ બાફેલા છે.
હા, બરાબર.
કરી પેલી 8-10 દિવસની છે, એ નાખીને ગરમ કરીને આપે છે, આપણને ખબર નથી.
એમાં મિક્સ કરી દે,
એમને કારણે પણ આપણી તંદુરસ્તી બગડે છે.
બહુ સાચી વાત, બહુ સાચી,
કેન્સરના આના તેના દર્દીઓ વધ્યા છે, એમનું સૌથી મોટું કારણ ખોરાક છે. હું ઈચ્છું કે આપણે સૌ ખોરાકને ઘરે બનાવીને કરીએ.
બહુ સાચી વાત. જી જી,
એક દાખલો આપવા માગીશ છેલ્લો, કે આપણે પેડા રાજકોટમાં પેડાનો ભાવ 600થી 800 સુધી હશે.
બરાબર
માત્ર પેડાનો ભાવ 800 સુધી હશે, એમાં 40% ખાંડ છે.
બરાબર.
ખાંડનો ભાવ કેટલો? તો કે 40 રૂપિયા.
<laughs>
એ છે ને, તમે કલ્પના કરો કે 800 રૂપિયાનો પેડામાં 40.
બહુ સાચી વાત.
તમે એક જ વસ્તુ ઘરે પેડા કરી શકો છો, દરેક વસ્તુ તમે ખરી આ 440 રૂપિયાની ખાંડ તમે
<laughs> આમાં સાહેબ એવું છે કે સ્વિગી ને ઝોમેટો એ એટલી સગવડ કરી દીધી છે કે લોકો બહારનું ખાય.
ફોન કરો એટલે આવી
40
પણ બહુ તમારી વાત
જાય.
રૂપિયાની ખાંડ તમે 800 રૂપિયામાં લ્યો.
સાચી છે. અને માણસે જેટલી જાગૃત થાય એટલો એને ફાયદો છે.
નહીં, હું ઈચ્છું કે આપણે સૌ ઘર આપણું સ્વર્ગ છે, આપણે ઘરમાં રાંધીને ખાઈ શકીએ છીએ, ઘરની બહાર જવાની કોઈ જરૂરિયાત નથી, દરેક વસ્તુ ઘરમાં મળે છે, ઉપલબ્ધ છે.
સીધી સાદી વાત છે. જી જી જી, બહુ સરસ.
આપણે સૌ ઇવન ઘરે શાકભાજી પણ હવે ઉગાડી શકીએ છીએ.
હા, બધું થઈ શકે.
એટલે એ સંજોગોમાં મારો સંદેશો લોકોને એ છે કે સ્વયંભૂ રીતે તમે જાગો, તમારી પેઢીને બચાવો, બાળકોને બચાવો, વડીલોને બચાવો.
બરાબર.
આ બધી જ વસ્તુઓ ઘરમાં છે, જાગો અને ક્યારેય તકલીફ પડે તો અમે અને અદાલતો, સરકાર તમારી સાથે છે.
જી જી, ખૂબ ખૂબ આભાર.
જય હિન્દ. શુભ
તમે બંને આ ઉંમરે પણ આટલા
Thank you sir.
બધા શ્રોતાઓને આપની
સક્રિયતાથી ગ્રાહક અધિકાર માટે કામ કરી રહ્યા છો. તમારો બંનેનો, તમે અહીંયા આવ્યા સ્ટુડિયોમાં, ખૂબ ખૂબ આભાર.
આજની આ બધા શ્રોતાઓને અભિનંદન, કૌશિકભાઈને એની ટીમને અભિનંદન.
Thank you, thank you,
વર્ષો સુધી કૌશિકભાઈ કરતા રહીએ.
thank you.
હું કૌશિકભાઈનો ફોલોઅર છું, કૌશિકભાઈનો દરેક વસ્તુ વાંચું છું, એમાંથી પણ હું શીખું છું.
<laughs> ખૂબ ખૂબ આભાર.
એ પણ મારા ગુરુ છે અને એને આશીર્વાદ આપું.
જી, અરે વાહ,
ધન્યવાદ, thank you.
ધન્યવાદ.
Okay.